નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યાત્રાધામ અંબાજીમાં આજથી રાષ્ટ્રીય મહિલા આર્ચરી સ્પર્ધાનો પ્રારંભ થયો છે. પ્રથમ એનટીપીસી ખેલો ઇન્ડિયા નેશનલ રેન્કિંગ અને વિમન્સ વિમેન્સ આર્ચરી ટુર્નામેન્ટનું અંબાજી ખાતે સૌપ્રથમ વખત આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં અઠ્યાવીસ રાજ્યો અને આઠ કેન્દ્રશાસિત પ્રદેશોની પાંચસો ઉપરાંત મહિલાઓએ આ આર્ચરી સ્પર્ધામાં ભાગ લીધો છે, જે સ્પર્ધા અંબાજીના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ત્રણ દિવસ ચાલશે. આ સ્પર્ધામાં આજે ક્વોલિફિકેશન રાઉન્ડની શરૂઆત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્ટાર્ટઅપ કરાવ્યું હતું. આવતીકાલે એપ્રિલ ટોપ સોળ નોકઆઉટ રાઉન્ડ અને દસ તારીખે મેડલ સેરેમની ટીમ મેચ યોજાશે. મહત્વની બાબત તો એ છે કે આર્ચરી ક્ષેત્રે દેશ વિદેશમાં પોતાનું નામ રોશન કરવા માટે કરવા સાથે દેશનું નામ ઊંચું કરવા માટે સ્પર્ધામાં ખેલાડીઓ ભાગ લેતા હોય છે, જેમાં ગુજરાત ગ્રામ્ય પોલીસમાંથી એકમાત્ર મહિલા સુઝીબેન રાઠવાએ ભાગ લીધો છે. તે પોતે મેડલ જીતવાની અપેક્ષા વ્યક્ત કરી છે. આ ટુર્નામેન્ટમાં પેરા ખેલાડી જે બંને હાથે હેન્ડીકેપ છે ને હાથ વગર જ જેને ઇન્ટરનેશનલ અને ઓલિમ્પિકમાં મેડલ પ્રાપ્ત કર્યા છે તેવા જમ્મુ કાશ્મીરના મહિલા આર્ચરી શીતલ દેવી આ ટુર્નામેન્ટનું આકર્ષણ બન્યા હતા, જે બંને હાથ ન હોવા છતાં તીર નિશાના ઉપર મોકલી રહ્યા હતા. આ આખી સ્પર્ધા ગુજરાતને સ્પોર્ટ્સ હબ બનાવવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે અને સ્પોર્ટ્સ ઓથોરિટી ગુજરાત અને આર્ચરી એસોસિએશન ઓફ ઇન્ડિયાના સહયોગથી આ સમગ્ર ઇવેન્ટનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે.